ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા કોડીનાર હાઈવે પર રાખેજ ગામ અને બરડા ગામ નજીકના વિસ્તારની અંદર બંધ ટ્રકની પાછળ એક બાઇક ઘૂસી હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. જો કે અત્યારે અહીંયા પર ખૂબ હંગામો થઈ રહ્યો છે. તમામ વાહનો છે તે અહીંયા પર લોકોએ ઠપ કરી દીધા છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે મૃતક છે તેની ડેડ બોડી છે તે રસ્તા ઉપર રાખવામાં આવી છે અને અહીંયા પર ચક્કાજામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુત્રાપાડા કોડીનાર હાઈવે છે તે અત્યારે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. પ્રશાસન અને પોલીસ અહીંયા પર પહોંચી છે, પરંતુ લોકો અહીંયા પર રોડ ઉપર જ બેઠેલા જોવા મળે છે. મારી સાથે કોળી સમાજના નેતા છે ભૂરાભાઈ, તેમની સાથે વાત કરીએ.
ડમ્પર સાથે રસ્તામાં રોકી અને બંધ હોવાના કારણે ન કોઈ લાઇટિંગ કે કોઈ વસ્તુના કારણે નહીં, કોઈ વસ્તુ નહીં, ઇન્ડિકેટર બંધ હતા, કોઈ નિયમ નહીં, અને એનું મૃત્યુ પામેલું છે.
અચ્છા, ઇન્ડિકેટર નતા ચાલતા.
નામ મહેશભાઈ સોલંકી છે.
સર, આપની માંગ શું છે?
અમારી માંગ છે કે જે એનો પરિવાર છે એ ગરીબ પરિસ્થિતિ છે એને વળતર મળવું જોઈએ. કંપની છે, કંપનીના કોઈ અધિકારી છે એ અમારી પાસે આવવા જોઈએ, એના પરિવારને વળતર આપવા જોઈએ.
સર, કેટલું વળતરની માંગણી છે?
વળતર તો એના પરિવાર આવે, કોઈ પણ અધિકારી કે જે લોકો છે આવે તો ખ્યાલ પડે ને. રાતના અમે બેઠા છે આખી રાતના, કોઈ કંપનીના કોઈ અધિકારી નહીં, કોઈ પણ આવ્યા નથી.
કેટલા વાગ્યાના બેઠા? ઓકે હરેશભાઈ, અહીંયા પર કેટલા લોકો રાત્રિના જ બેઠા છે? ક્યારથી આ વાહન વ્યવહાર?
રાત્રિના 500 લોકો બેઠા છે, યુવાનો બધા. એ છતાંય આ કંપનીને કોઈ એની નોંધ નથી લીધી. કંપની તો ઠીક છે, એના અધિકારીઓ પણ નોંધ નથી લીધી. તો આ એક ઘરનો મોભી ખોવાઈ ગયો છે. અમારી કોઈ એવી મોટી માંગ નથી કે ભાઈ જે આ મોભી ઘરનો ગયો છે તો એને એનું વળતર મળે, એના પરિવારને એનો લાભ મળે, પણ આ કંપનીને કંઈ દેખાતું નથી.
હરેશભાઈ, અત્યારે કેટલા લોકો છે? ક્યાં સુધી બેસવાનો?
અમે જ્યાં સુધી કંપનીના અધિકારી સાથે અમારી ચર્ચા પૂરી નહીં થાય, અમારી જે માંગણી હોય એના પરિવાર સાથે ચર્ચા કરી ને પૂરી થઈ ત્યાં સુધી બેઠવાના.
કેટલા લોકો?
હજી પણ અહીંયા બૈરાઈ આવે છે ને કલાક બે કલાકમાં અમે કોડીનાર સિટીનો રસ્તો પણ બંધ કરવાના છે.
ઓકે સાહેબ, અહીંયા પર જ્યારે અકસ્માત સર્જાયો ત્યારે આ જે ટ્રક ચાલક છે એ ક્યાં હતો?
એ નતો, એ એના નાસ્તો કરવા ગયો હોય કે પીવા ગયો હોય, ટ્રકમાંથી દારૂની થેલી પણ મળી છે ને સુત્રાપાડા પોલીસની હાજરીમાં મળી છે.
ઓકે સાહેબ, આ બાઇકમાં કોણ કોણ હતું?
બાઇકમાં એ ને એનો સન હતો, એ પાછળ જ બેઠો છે. હા.
આ જે મૃતક છે તેના દીકરા છે અહીંયા પર. શું નામ છે?
સુજલ. સુજલ.
સુંદરભાઈ, શું કઈ રીતે ઘટના બની? તમે બાઇક ચલાવતા હતા તો શું થયું હતું?
મારા પપ્પા.
ક્યાં ગયા હતા? ક્યાંથી આવતા હતા?
ગામડે જ દુકાન છે મારી ફરસાણની.
ફરસાણની દુકાન છે, તો પપ્પા દીકરા ત્યાંથી આવતા હતા.
હા, 9:30 વાગે
કેટલા વાગે ઘટના બની? 9:30. અચ્છા, શું વાહન આવતું હતું સામેથી? લાઇટના ટ્રક આવતો હતો તો આ દેખાણો નહીં ટ્રક?
ટ્રક આવતો હતો. આ ટ્રક દેખાણો એને ડ્રીપર ફૂલ મારી એટલે.
ઓકે. આ ભાઈ મૃતક ભાઈ છે, તેમના દીકરા છે તે તેની સાથે હતા. લોકોનું કહેવું છે કે હવે જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો કોડીનાર શહેરના રસ્તાઓ પર ચક્કાજામની ચીમકી આપી છે. આ લોકોની માગણી છે કે જે મૃતક છે તેના પરિવારને વળતર આપવામાં આવે. અકસ્માત સર્જાયો છે એટલા લોકો છે અહીંયા પર, પરંતુ કંપનીના અધિકારી કે કર્મચારી અહીંયા પર હજુ સુધી પહોંચ્યા નથી. જે વાતને લઈને પણ આ લોકોમાં રોષ છે તે વધુ ભભૂકો છે. દિલીપ મોરી, એબી.